નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news Vadnagar. વિસનગરમાં બહુચર માતાના મંદિર ખાતે સેવા યજ્ઞ અને માનવ સેવાનો ઉમદા આયોજન. વિસનગરના પવિત્ર બહુચર માતાના મંદિર ખાતે સદભાવના અને સમાજ સેવાના ભાવથી એક વિશિષ્ટ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુવા ક્ષત્રિય સેના દ્વારા અનોખું માનવતાવાદી કાર્ય કરવામાં આવ્યું, જેમાં નમઃ નિરાધાર એવી વિધવા વૃદ્ધ મહિલાઓ કે જેઓ પાસે કોઈ સહારો નથી તેમને કાર્યના જીવન જરૂરિયાત કરિયાણા સામગ્રી કીટ વિતરણ કરવામાં આવ્યું. આ ઉમદા કાર્યમાં યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ શ્રી અભિજીત બારડ તથા સેનાના કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વિશેષ રીતે વિસનગરના શ્રી અશોક વાઘેલા, શ્રી શૈલેન્દ્રસિંહ, શ્રી મહેન્દ્રસિંહ, શ્રી રણજીતસિંહ, શ્રી અજીતસિંહ અને મનુભા અને વિસનગરના સામાજિક કાર્યકર વિજયસિંહ વકીલ હાજર રહ્યા હતા. આ સમાજને સક્રિય કાર્યકરોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ યજ્ઞ દરમિયાન મીઠાઈનું દાન પણ શ્રદ્ધાપૂર્વક આપવામાં આવ્યું, જે આપણા પરંપરાગત મૂલ્યો અને સેવાના ભાવના પ્રત્યેની નિષ્ઠા દર્શાવે છે. આવા સમાજ પ્રતિ સફળ કાર્યની સાબિત થાય છે કે જ્યારે યુવા પેઢી કે અને શ્રદ્ધાળુઓ સાથે મળીને સકારાત્મક દિશામાં આગળ વધે છે, ત્યારે સાચી સેવા અને કરુણારૂપી યજ્ઞ પેદા થાય છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર, વડનગર.
દેવાદિદેવ મહાદેવ કી. મા બહુચરના સાનિધ્યમાં યુવા ક્ષત્રિય સેના પરિવાર વતીથી દ્વિતીય અને બીજા વર્ષે જરૂરિયાતમંદ વ્યક્તિઓને કીટ વિતરણનો આ કાર્યક્રમ આયોજિત કર્યો છે. કાર્યક્રમની અંદર ઉપસ્થિત વડીલ મુરબ્બી શ્રી મગનભા, અમારી આખી ટીમ, મંચસ્થ સર્વે મહેમાનો, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમને પણ સહયોગ કર્યો છે એવા તમામ દાતાશ્રીઓ, તમામ શુભ શુભચિંતકો, સાથે આયોજનમાં આ બધા પધાર્યા છો એટલે આ બધાને આજના તબક્કે હૃદયથી આવકારું છું. બધાને જય માતાજી. સુરેશજીએ કહ્યું, સુરેશજી વર્ષોથી મારા પંદર વર્ષ પહેલા જ્યારે સંગઠનની પાપા પગલી મોડતા હતા શક્તિ સેના, એ વખતથી અમારા સાથી રહ્યા છે. આ બધાએ આખી ટીમ અમારી અશોકસિંહ, શૈલેન્દ્રસિંહ, મનુભા, અજીતસિંહ, લાલસિંહ, રણજીતસિંહ કંકુપુરા, ડૉક્ટર વસંતસિંહ, કેડી, આ બધી આખી ટીમ કંઈક ના કંઈક સમાજના હકારાત્મક પ્રવૃત્તિઓ કરવાનું નિરંતર પ્રવૃત્તિઓ અને અભિગમ સાથે કાર્યરત અને કામગીરી કરતા હોય છે. એટલે પહેલાં તો આ બીજા વર્ષે આ કાર્યક્રમ સફળ કરવા જઈ રહ્યા છે ત્યારે આ વિચાર જેને મૂક્યો અને એને સાકાર કરવા માટેના નક્કર પગલાં ભર્યા એવા શૈલેન્દ્રસિંહ અને અશોકસિંહ એમની ટીમને ભાઈ આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
રુસ્તમભાઈ, હું તો કેવું કે સામાજિક સંગઠન વતીથી મંચમાં મહેમાન અને જ્યાં એવું લાગે માર્ગદર્શનને બેકઅપ આપી શકું, પણ આ લોકોએ શરૂઆત એકડ એકથી કરી અને આખી સુંદર મજાની પ્રવૃત્તિ બીજા વર્ષે કરી છે, એટલે એમને દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મા બહુચરને આજે કાળી ચૌદશના પર્વ નિમિત્તે અંતઃકરણથી મા ભવાનીને પ્રાર્થના કરું છું કે તમે આવી પ્રવૃત્તિઓ કરવામાં મા ભગવતીની સદાય અસીમ કૃપાને આશીર્વાદ બન્યા રહે એ મા જગદંબાને અંતઃકરણથી પ્રાર્થના કરું છું. એ આપણે કીટ આપતા હોય એટલે એનું કોઈ ફોટો સેશન, વિડીયો આપણે કરવાની કોઈ જરૂરિયાત નથી. ઠીક છે, આપણે વ્યવસ્થાના રૂપે મુકેશભાઈ કાર્યક્રમ કર્યો છે એટલે એ પદ્ધતિસર લઈશું, પણ હું બેઠેલી તમામ મારી માતા, તમામ મારી બહેનોને હૃદયથી કહું છું, અમે તમારા દીકરા થઈ, તમારા વીરા થઈ અને આ દિવાળીના પર્વ ઉપર એક પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યો છે. આમાં જરાય તમે એવું નહીં લાગવાનું લગાડવાનું કે આમાં કોઈ આપી રહ્યું છે, લઈ રહ્યા છે, એવી કોઈ ભાવ, એવો કોઈ કોઈ વાતને વિષય નથી. અમે તમારા દીકરા છીએ, અમારી નૈતિક જવાબદારી અને ફરજ છે. અને અમે શરૂઆત એક ગયા વર્ષે અમારી ટીમે કરી, પણ આ બીજા વર્ષે આ બધા આપણા જરૂરિયાતમંદ પરિવાર અને જેને લાકડીનો ટેકો બની શકાય એવો ટેકો કરવાના ભાવથી તમારા દીકરા થઈ અને તમારા ચહેરા ઉપર સ્મિત અને હરખની હેલી લાવવાનો અમારો ભાવના આશય છે. અમારે જરાય અમુક કોઈ અમે દાનવીર કર્ણ બની જવાના નથી, જરાય અમને અમુક કોઈ જશને શ્રેય લઈ લેવો નથી. આમાંથી રતી ભાર અમારો સ્વાર્થ કે આમાંથી કંઈ મેળવી લેવાની એવી કોઈ ભાવના ને કોઈ હેતુ નથી. અમારો પ્રયત્ન એટલો છે કે જે જેટલું થઈ શકે એટલું મારી બહેનો, મારી માતાઓ અને એમના વીર થઈને, એમના લાડવાયા દીકરા થઈને આ પર્વ નિમિત્તે ધનતેરસનું, કાળી ચૌદસનું, આ દિવાળીનું પર્વ આવતું અને એમાં હેત વરસાવી શકીએ, એમના લલાટમાં ઉજાસ લાવી શકીએ, એમના ચહેરા ઉપર સ્મિત લાવી શકીએ એ માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ વર્ષે જે શક્ય બન્યું એ કર્યું છે, પણ ભાઈ સુરેશસિંહ તલાટીએ કહ્યું એમ આવતા વર્ષે આખા જિલ્લા